નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિમાંશુ રાવલ પ્રોજી એગ્રોમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. આપણે તેમનો પરિચય લઈએ. પરિચય.
પટેલ નિકેશભાઈ કાંતિભાઈ, ગામ સાબલવાડ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 9427087940. મેં મગફળી વાવી. મગફળીની અંદર પ્રોજી કંપનીનું ગૌધન વાપરેલું.
ગૌધન.
ગૌધન.
ઓકે.
અને બીજી ચાર કંપનીનું વાપરેલું, પણ પ્રોજી કંપનીનું ગૌધનમાં મને એકરે 10થી 15 મણનો ઉતારો વધારે મળ્યો છે. બીજી કંપની સ્ટાન્ડર્ડ બી મેં નાખેલું, પણ એના કરતાં ફાયદો સારો થયો છે. અને મેં 60થી 65 મણ એકરે મારું ઉત્પાદન આવ્યું છે અને બીજી બધી કંપનીમાં મોસ્ટ ઓફલી 50 મણનો રેશિયો રહ્યો છે. મેં હાલ 2 એકરની કાઢીને વેચી મારી છે, હજી બીજી કાઢવાની બાકી છે. અને હા, અલગ અલગ ત્રણ કંપનીનો, ત્રણ ચાર કંપનીના ઓર્ગેનિક મેં
અલગ અલગ ત્રણ કંપનીના વાપરે, ત્રણ ચાર કંપનીના ખેડૂત મિત્રો એમને વાપરે. એમાં જ્યાં ગૌધન વાપર્યું હતું ત્યાં એમને 10થી 15 મણ પ્લસ ઉતારો મળ્યો. તો આવતી સિઝનમાં તમે વાપરશો?
આપણી વાપરીશ.
બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય?
બીજા ખેડૂતોને એક વાપરવા જેવી વસ્તુ છે.
વાપરો.
બજાર કરતાં ભાવમાં બી ફરક છે અને ક્વોલિટી બી છે.
ક્વોલિટી પણ સારી. તો પ્રોજી એ ઓર્ગેનિકમાં નંબર 1 બ્રાન્ડ છે, તો એમાં ગૌધન એમને વાપર્યું છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે ગૌધન જેવું નહીં પરંતુ ગૌધન જ લાવવાનો આગ્રહ રાખો.
વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.